એટલે જીગાભાઈ બુડું ચમ તમે કઈ આંટો બાટો નહીં મારતા આપણે ઓલા જીરાવાળા ક્ષેત્રે? બુડું જીરું તો આખો વરસાદ થયો તો ને આખો જીરું બગડી ગયો છે, હવે આપણે જીરું વાઢવું પડશે. બુડું તમે નહીં આવતા?
તને એવું લાગતું હશે.
લે જીગાભાઈ મને શું લાગતું હશે? મને તો લાગે જ રહ્યું છે જીરું હાવે હાવ હુકાઈ ગયું હે ને વરસાદ આવ્યો તો પથારી ફેરવી મેકી દીધી છે બુડું. આ તો હારું કેવાય કરા ના પડ્યા, નકે તો આખી આખું જીરા ઉપર શાણી મેકી દોત બાપ ના હમ.
તને હું કગરીશ.
અરે પણ એમાં કગરવાનો ચા આવે છે જીગાભાઈ? ભૂડું આવતા રહો હવારમાં વહેલા તો હવે શું આપણે વાઢવા અહીંયાથી બેસી જાય. મને ચા એમાં ભૂડું તમારે કાંઈ કગરવાનું આવે છે? વાઢી લેવાનું, વરસાદ આવતો ને બગડતું કરતું આપણે ભૂડું હટાહટ જીરું લઈ લેવાનું. હું તો તમને એમ કહું છું આમાં ચા કગરવાનું આવે છે? વહેલા આવીને બેસી જાઓ ને મને ફોન કરી દેજો કે હું હડમતા જોરો છું વાઢવા, એટલે હું આવીને બેસી જઈશ. એમાં કગરવા હગરવાનું કાંઈ આવતું જ નહીં ને માર ભાઈ.
તને હું રોકી.
એટલે ચમતે જીગાભાઈ તમે મને રોકશો એટલે તમે કહેવા શું માંગો છો માર ભાઈ? અને આજ આ ભૂત વળજો એવી ચમ તમે વાતો કરો છો? ત્યાંથી મામો હામો વળજો નહીં ને પાછો?
મારે કેટલા ટકા?
હે લે જીગાભાઈ ચમતે તમે એમ કહો છો કે મારે કેટલા ટકા? એટલે જીગાભાઈ તમે ભેગું પાણી વળવરાયું છે, તમે મને જીરું નતો હું પાતો ને પવરાયું છે, અને હવે તમે ચમ એમ કહો છો કે મારે કેટલા ટકા? એટલે ભાઈ અડધું અડધ ભાગ છે તો પછી તમારે 100% છે અને મારે તો છે ને 50% છે. મારા મતલબ કે 100%માંથી 50% તમારા ને 50% મારા છે. હે આજ કઈ તમને ભૂત વળગ્યું છે કેમ લે માર ભાઈ?
તારે જવું હોય તો જા.
અલ્યા પણ જીગાભાઈ હું કેવી રીતના જાઉં તમને મેચીને? ભૂડું તમારે મારે બે ભાગ છે તો પછી તમારે આવવું પડે ને. એમને કે થોડોક કઈ હું જઈને જીરું વાઢવા મંડો ભૂડું ચીવી તમે તો ગધાડાને તાવ આવે એવી વાત કરો છો. જીગાભાઈ તમે મને પેલા જીરું શું કરવા પવરાયું? તમારા આવા ખેલ કાઢવા તા તો હે તો મને પહેલથી ના પાડી જીવતી તો હું કોક ધણીનો જીરું ના બગાડોત. હવે શું ભૂડું આવા તમે તો ખેલ કાઢો રાસો ને અધવસે મને હલવાઓ રાસો જીગાભાઈ.
હવે નથી પરવા.
અલ્યા ભાઈ જીગાભાઈ ચમ તમને નહીં પરવા ભૂડું? અલ્યા રિચાર્જ ના પૈસા જોતા હોય તો તમે ગામમાં ફાંફા મારતા હોય છો કે પાછા ત્યાંથી ધનહન જડ્યું છે, હોનું બોનું ચોકણથી જડ્યું છે એટલે કોરાસો મારે હવે નહીં પરવા. એટલે જીગાભાઈ જીરું આપણે કોકનું વાયું છે તો પછી સંભાળી લેવું પડે, કોકનું પછી કઈ બગાડાય નહીં, નકે પછી આવતા વરસ કોઈ બાએ ભાગ નહીં આલે. એમને બેઠા હશે બાવળિયા કાપતા હશે. બાપના હમ બધું હું ખોટું કહેતો હોય તો જિગ્નેશભાઈ શું બુડું તમે ખારા ટાઈમે ખેલ કાઢો છો? મને આવી ખબર હોત તો હું તમારો ભાગે ના કરોત.
ભલે અમે નો નાગરના.
અલ્યા ભાઈ તમે નાના ઘરના છો તો કઈ નથી, અમે મોટા ઘરના. તમે તો બુડું જીગાભાઈ કેવી વાત કરો છો હે? એટલે તમે સાપરા રહેવા વાળા છો અને હું એ સાપરામાં જ રહેવા વાળો છું, મોચા બંગલામાં રહેવા વાળો છું. લે જીગાભાઈ તમને કાંક 100% બાપની શોગના અમીર ભૂત વળગ્યું છે, અમીર ભૂત.
પણ દિલમાં ના દગો
અલ્યા ભાઈ, પણ અમારા ક્યાં દિલમાં દગો હોય છે? એટલે જીગાભાઈ, આજ તમને 100% બાપની શોગન ચિયક સડાવા કર્યા છે, નકે પાછા ચિયક ચાકથી ભૂતકાં તો વળજ્યું છે. એટલે તમે નાના ઘરના છો તો અમે નાના ઘરના છો, તમારા દિલમાં દગો ના હોય તો પછી અમારા દિલમાં ચાથી દગો હોય? આપણે બે લેવલના માણસ હતા જીગાભાઈ. શું પૂરું તમે ગધેડાને તાવ આવે એવી વાતો કરો છો?
દાડો એવો લાઈશ જોજે.
અલ્યા જીગાભાઈ, આ હવે વળે તમે ચેવો દાડો લાવશો હે? હવે એ કહી જો પ્રો કે તમે ચેવો દાડો લાવશો.
મને તું કગરીશ.
અલ્યા ભાઈ, એ આટલું બધું અભિમાન ના હારું, ના હારું જીગાભાઈ, બાપની શગન. મારાથી પછી તમે ન્યાસા જતા રહેશો. અને આ કોકનું આપણે પલાળ્યું છે ને તો પછી સંભાળીને અહીંયાનું બાપડાનું જીરું લેવું પડે. એક તો વરસાદ ઊભો થઈ હેડ્યો છે ને હવે તમે ઊભા થઈ હેડ્યા છો. એટલે મારો ભાઈ કાંઈ હું તમને કશું નહીં કગરું, હું તમને બે હાથ જોડું છું અને ત્રીજું માથું જોડું છું. હવે તો બાપની શોગન, આમ શું કરો છો બુડું તમે તો?
મારે કેટલા ટકા?
હા, એ તો મને ખબર પડી ગઈ છે કે હવે તમારે કેટલા ટકા, તમારી એકે એકે ટકો છે નહીં. હું તમને શું કહું છું જીગાભાઈ, એટલે ભાઈ તો મને પહેલાં તમારે કહી જવું હતું કે મારે આવા ખેલ કાઢવા જુએ છે અને હડમતા આપણે ભાગ ભાગ કંઈ કરવો નહીં ને આપણે કોઈનું જીરું બગાડવું છે નહીં, તો હું જરૂર તમારા ભેગું ના પોત મારા બાપના હમ. તમે તો કુવામાં ઉતારીને રાઠવું કાપ્યું છે એ પાછો ગળામાંથી.
તારે જવું હોય તો જા.
અલ્યા હવે ઈ તો નકે હું જ જવાનો છું, પણ હું તમને કહી દઉં જીગાભાઈ, ભાગ લેવા ના આવતા મારા બાપની સોગણ, કારણ કે હું જીરું વાઢી અને હું ઘટવરાઈશ અને બોરીઓ ભરીને હું મારા ઘરે લઈ જઈશ, પણ એક મહી દાણો તમને નહીં આલો એટલે નહીં આલો મારા બાપના હમ. વસ્તુ હું ખોટું કહેતો હોય તો તમે jignesh kavriaj છો તો પછી હું એ હડમ તો હલી ગયેલો છું. બાપના હમ વસ્તુ હું ખોટું કહેતો હોય તો એક દાણો માંથી નહીં આલો જીરાનો. લ્યા જીગાભાઈ, હું તમતાર જઈશ.
હવે નથી પરવા.
હવે તમારે નથી પરવા, ઈ તો મારો ભાઈ હાવ હોયલું દેખાય જરૂર છે. આ તમને 100% ચેક ગમ વાળે કાન ભર્યા છે કે હડમતાનો શું ભાગ કર્યો છે ત્યાં જીગા? આ મને એવું લાગે છે કે કોકે છે ને ગામ વાળે તમારા કાન ભર્યા એટલે કોરાસો મારે જેટલા ટકા. હારો તાર હું જાઉં છું, ભાગ લેવા ના આવતા. પછી એટલે પછી હું એ કહીશ કે જીગાભાઈ તમારે જાવું હોય તો જો, મારે કેટલા ટકા. હેલો મિત્રો, તો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ છે. કોઈ પણ કલાકારને ઠેસ પહોંચે એવો મારો ઈરાદો નથી, કારણ કે હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો આવા નવા કોમેડી વિડીયો જોવા માટે, અને શેર પણ થોડા ઘણો કરી નાખજો. અને હું હવે જીરું વાટવા જઉં છું, કારણ કે જીગેભાઈએ તો અમારે ખેલ ઘાટ્યા છે, એટલે હું જાઉં છું. જય માતાજી.